Oh, come on, darling. Uh, um,
Oh my darling.
You're my sweetheart, huh? Uh,
She is my mother.
hmm?
મારી મમ્મી છે, mummy.
Well done, my son, well done. ઇન્ડિયાના ગામડાની છોકરીઓના શરીર ઘરકામ માટે મજબૂત અને ફિટ હોય છે. <laughs> Good material.
માત્ર આટલું જ મટીરિયલ નથી લાવ્યો મમ્મી, આની સાથે પાંચ લાખ રોકડા અને સો તોલા સોનાનો દાયજો પણ લાવ્યો છું.
ઓ, તો તો બેબી વિથ બેનિફિશિયલ બિઝનેસ. <laughs> તું એને બેડરૂમ બતાવીને આવ એન્ડ જોઈન વિથ અસ. આપણે સેલિબ્રેટ કરીએ.
Yeah.
Okay mummy, come on Radha.
It's all right. Forget Indian formalities.
Uh-huh.
અરે એને શું કામ પગે લાગી?
હા, પાપાને ખોટું લાગે ને.
પાપા? આ મારા પાપા નથી, આ તો અમારો બિઝનેસ મેનેજર છે, મેનેજર, સમજી? Come on Radha,
<laughs>
આ ઇન્ડિયન રૂઢિચુસ્ત લોકો એમની જૂની પુરાણી વાતોમાંથી ક્યારે બહાર આવશે?
Hmm.
એ ક્યારે સમજશે કે એક સ્ત્રીને એક પુરુષની જરૂર હોય છે? પછી વર કે પતિ હોવો જ કઈ જરૂરી નથી.
Right? <laughs>
Shit.
Darling, forget it. Let's enjoy, huh?
Ah, come on.
આ છે તારો room.
Cheers!
Cheers.
Cheers for your victory! હા, હવે લહેર કરો, જલસા કરો. તમ તમારે ઠીક માલ લઈને આવ્યો છે.
હા.
હા,
અરે બીજી વખત આટલો બધો દાયજો ફરી ક્યારે મળશે?
હા.
આવા મૂર્ખાઓ કેટલાય હશે.
કરે રાખ તું, તારે આવા લગન કરે રાખ.
અને મજા તો આપણે ને આપણે જ.
આ.
Vicky, call your Indian servant.
hmm
આ બધું સાફ સુફ કરવા માટે.
રાધા, રાધા
ક્યાં છે તારી રાધા? બોલાવે ને.
આવે છે મમ્મી. રાધા,
અરે આટલી વાર લાગે છે?
Hey, you Indian baby. Clean all these things from here, huh? Come on, darling. Let's go, huh?
Okay darling.
Come on. Uh, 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 uh,
Hey, good night, Vicky. Good night, my son.
good night, mummy.
night, good night. Uh, uh, good night. Uh, uh, uh.
Cleaning all this. Good night.
સાંભળ્યું હતું કે ઢેલના પગે ચારતી રાતા હોય છે ને મારી પરણાની પહેલી રાતથી જ ઘરકામ. ગમે તેવું કવળું સાસરિયું હોય, આવતર બહુ પાસે આવતવે તો કામ ન કરાવે. ખેર, આ સ્થિતિને અમેરિકાનું સુખ સમજુ, દુઃખ સમજુ કે આ લોકોની જીવન જીવવાની પદ્ધતિ આ જ છે એમ સમજુ.
કહું છું, સાંભળો, ઉઠો, અરે ઉઠો, કહું છું સાંભળો, ઉઠો.
હે, તો અહીં શું કામ આવે?
આ કોણ છે?
હા, એનું તારે શું કામ છે?
શું અમેરિકામાં પરણ્યાની પહેલી રાત આમ જ મનાવાતી હશે?
આમ સુનમુન કેમ બેઠો છે શ્યામ? હવે રાધાના ગયા પછી શેનો વલોપાત કરે છે? એ અહીં હતી ત્યારે તો તું કંઈ ન બોલ્યો.
જે ઘડીએ હું બોલવા ગયો હતો તે જ ઘડીએ એના લગ્નના તોરણ બંધાતા હતા. પછી પછી બોલું તો શું બોલું માં?
હવે એના સપના જોવાના વિચાર છોડી દે. ઈશ્વરનું નામ લે દીકરા. જો, સંધ્યા ટાણું થયું.
હા માં, સંધ્યા ટાણું થઈ ગયું છે. મારા જીવતર જેવી રાતના અંધકારના ઓળા ઉતરશે, અંતરમાં અજંપો વધશે, અને એ અજંપો ઈશ્વરનું નામ ક્યાંથી લેવા દે માં, ક્યાંથી લેવા દે?
હવે અચંપો કરે શું વળવાનું દીકરા? એ તો પહોંચી ગઈ હશે એના સપનુના મહેલમાં. રાજરાણી જેવું રાજસુખ ભોગવતી હશે. હવે તો આ ગામની દીકરી પારકા દેશના પતિની પત્ની થઈ ગઈ. બેટા, તારે ને એને હવે શું હવે શું લેવા દેવા? ભૂલી જા બેટા, રાધાને ભૂલી જા.
હા માં, વેળાના વછૂટ્યા ભવે ભવ ભેળા નહીં થાય.
You idiot! મારી પથારીમાં સૂતો? બેન, તમે કોણ છો અને મારા પતિ સાથે એક જ પથારીમાં કેમ સૂતા હતા?
અરે બેવકૂફ, હું એની કાયદેસરની પત્ની છું અને એ ઇડિયટ મારો અણગમતો પતિ છે.
Well done my son, well done. ઇન્ડિયાના ગામડાઓની છોકરીઓના શરીર ઘરકામ માટે મજબૂત અને ફિટ હોય છે. હમ ગુડ મટીરિયલ.
અરે બેવકૂફ, હું એની કાયદેસરની પત્ની છું અને એ ઇડિયટ મારો અણગમતો પતિ છે.
પૂજ્ય બાપુજી.
કોણ? રાધા આવી હશે? ના ના, ટપાલી આવ્યો હશે, ખાસ કાગળ લઈને. કોઈ નથી. ભ્રમણા છે, ભ્રમણા.
પૈસા લે, તારું મહેનતાણું.
બાકી નારણિયા, તારી એક્ટિંગ કેવી પડે હો.
હા, અલ્યા હું એમ કહું છું કે અમે છો આપણે કોઈ ખોટું કરીએ છીએ, આપણે થોડો પાપ કરીએ છીએ. આપણે તો બે જણાને ફેરા ફેરવી દઈએ, પછી જેવો એનો નસીબ.
હા હા,
રાધા, આજે તું બહુ સુંદર લાગે છે રાધા. તું વિચારતી હશે કે હું આમ કેમ કહું છું? જો રાધા, અહીં સેક્સ બાબતમાં લોકો બહુ જ ફ્રી હોય છે. Now you have to be free.
હા, હું ભારતથી અમેરિકાની સ્વચ્છંદી આછકલી કે નાગી મજા લેવા નથી આવી. હું તો પરણીને મારા પતિ સાથે મારો સુખી સંસાર રચવા આવી હતી. તારી ત્યાં ખાત કે નોકરાની થઈને રહેવા નહીં. હવે ક્યારેય મને હાથ લગાડવાની કોશિશ કરતો નહીં.
Oh dear, relax, relax. હું કઈ પરાયો નથી. અરે હું તો તારો હસબન્ડ છું, હસબન્ડ. ક્યાં સુધી મારાથી દૂર ભાગીશ? અરે લગ્ન કર્યા પછી તો પતિ પત્ની એકબીજામાં સમાઈ જાય છે રાધા, સદાના માટે.
Stop it, Vicky! આજ ડાયલોગ તે મને પણ સંભળાવ્યો હતો અને મને મને મધુમાંથી મેડોના બનાવી દીધી.
એ તું અહીં શા માટે આવે? ચાલી જાય તે.
એમને એમ તો હું નહીં ચાલી જાઉં. અને આ રાધાને આ રાધાને મારી જેમ રાધામાંથી રૂબીના તો નહીં જ થવા દઉં. Come with me. Otherwise, I will shoot you. Hmm. અને એ રાધા, જો આમ ભારતીય આર્ય નારીની જેમ રોતી રહીશ ને તો રોતી રોતી જ મરી જઈશ. એની કોઈ નોંધ પણ નહીં લે. Come on. અને એ રાધા, જો આમ ભારતીય આર્ય નારીની જેમ રોતી રહીશ ને તો રોતી રોતી જ મરી જઈશ. એની કોઈ નોંધ પણ નહીં લે.